એકવાર ગ્લોબલ ફેક્ટના આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આઈસી મેજિક વીક 28ના કરંટ અફેરના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને આજનો વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમે ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, તમારે વધારે ટાઈમ વેસ્ટ ના કરતા ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સ્પર્ધાત્મક પરીક્ષાના ટોપર્સ વિદ્યાર્થીઓ માટેનું નંબર 1 મેગેઝિન, અહીંયા આઈસી મેજિક વીક ની ચર્ચા કરવામાં આવી છે અને અહીંયા મિત્રો, અઠવાડિયા 28નું કરંટ અફેર આપેલું છે. અહીંયા આપેલું છે કે જુલાઈ 2023નું કરંટ અફેર છે, તેના તારીખ 9/7/2023થી લઈ અને 15/7/2023ના કરંટ અફેરના પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નીચે લખેલું છે પ્રાઉડ મોમેન્ટ ફોર ઇન્ડિયા. ત્યારબાદ મિત્રો, તાજેતરમાં જે બી ઘટનાઓ બની છે તેના ફોટોગ્રાફ્સ અહીંયા આપેલા છે. ત્યારબાદ મિત્રો, આઈસીના સોશિયલ મીડિયા એકાઉન્ટની લિંક આપેલી છે અને નીચે લખેલું છે કે સ્પર્ધાત્મક પરીક્ષાની લેટેસ્ટ માહિતી અને ફ્રી મટીરિયલ્સ તેમજ રેગ્યુલર કરંટ અફેર મેળવવા માટે અહીંયા ક્લિક કરો. તો મિત્રો, તમારે આઈસી સાથે જોડાવવું હોય અને જો મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો તો મિત્રો, તમે આઈસીનું જે કરંટ અફેર છે તે રેગ્યુલર વાંચી શકો છો. ત્યારબાદ મિત્રો, આઈસીનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આગળ જોઈએ ટાઈમલાઈન, તો યુનિફોર્મ સિવિલ કોડ, તો યુએનએસસીમાં ભારતને કાયમી સભ્યપદ માટે બ્રિટનનું સમર્થન આપવામાં આવ્યું છે. તેવી રીતે મિત્રો, અહીં અનુક્રમણિકા આપેલી છે. તો હવે મિત્રો, અનુક્રમણિકા ના જોતા ડાયરેક્ટ આપણે મુદ્દાની વાત કરીએ અને નીચે પ્રશ્નોની ચર્ચા કરીએ. ત્યારબાદ મિત્રો, 9 જુલાઈ 2023 અને રવિવારનું કરંટ અફેર આપેલું છે. તો પ્રથમ ટોપિક છે કે યુનિફોર્મ સિવિલ કોડ. તો તાજેતરની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના એક સંબોધનની અંદર યુનિફોર્મ સિવિલ કોડના અમલીકરણ માટે તેમનું સમર્થન વ્યક્ત કર્યું હતું અને આ ઉપરાંત ભારતના કાયદા પંચે યુનિફોર્મ અંગે લોકો પાસેથી દરખાસ્તો અને મંતવ્ય માંગ્યું છે. યુનિફોર્મ સિવિલ કોડ અથવા સમાન નાગરિક સંહિતાનો ઉલ્લેખ ભારતીય બંધારણના અનુચ્છેદની અંદર કરવામાં આવ્યો છે. યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી શું છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ. તો યુનિફોર્મ સિવિલ કોડ અથવા સમાન નાગરિક સંહિતા સમગ્ર દેશ માટે કાયદો સુનિશ્ચિત છે અને જે તમામ ધાર્મિક અને આદિવાસી સમુદાયોને તેમની મનગમતી બાબતો જેવી કે મિલકત, લગ્ન, વારસો અને ઘણી બધી એવી બાબતો છે તેને જેવી દીવાની બાબતોની અંદર દેશના દરેક ધર્મ, જાતિ, લિંગ તથા ભાષાના લોકો પર સમાન રૂપથી કાયદાઓ લાગુ પડશે. આ વાત કરવામાં આવે કે આનો અર્થ એ થયો કે ધર્મ પર આધારિત હાલના અંગત કાયદાઓ જેમ કે હિન્દુ મેરેજ એક્ટ 1955, હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956 અને મુસ્લિમ પર્સનલ લો એપ્લિકેશન એક્ટ 1937 લાગુ રહેશે નહીં. આ વાત કરવામાં આવે તો ભારતીય બંધારણની અંદર અનુચ્છેદ 44ની અંદર યુનિફોર્મ સિવિલ કોડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે અને અનુચ્છેદ 44 શું છે તેના વિશે વાત કરીએ તો ભારતીય બંધારણની અંદર ભાગ 4ની અંદર અનુચ્છેદ 44ની અંદર નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો છે અને મિત્રો, તેની વિશેની જોગવાઈ કરવામાં આવી છે અને આ અનુચ્છેદની જોગવાઈ અનુસાર ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્રની અંદર નાગરિકો પાસે એક સરખો દીવાની કાયદો લાગુ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે.
ત્યારબાદ નોંધ આપેલી છે કે ભારતીય બંધારણની અંદર ભાગ 4માં અનુચ્છેદ 36થી 51 અંતર્ગત રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની જોગવાઈ કરવામાં આવી છે અને બંધારણ સભા દ્વારા નાગરિકોને મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે, જેથી સમાજની અંદર સમાનતા, સ્વતંત્રતા, ધાર્મિક સ્વતંત્રતા સુનિશ્ચિત થાય. તેવી જ રીતે એક આદર્શ અને કલ્યાણકારી રાજ્યના નિર્માણ માટે બંધારણ સભા દ્વારા ભારતના બંધારણની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, આગળ વાત કરવામાં આવે તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્ય અથવા તો દેશે અનુસરવાના હોય છે, પરંતુ તેને અનુસરવા માટે મિત્રો કોઈ ફરજિયાત નિયમ નથી. ભારતના બંધારણની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ખ્યાલ આયર્લેન્ડના બંધારણમાંથી પ્રેરણા લઈને લેવામાં આવ્યો હતો. અને મિત્રો, ભારતીય બંધારણની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ તેજ બહાદુર સપ્રુ સમિતિની ભલામણથી કરવામાં આવ્યો હતો. આ વાત કરવામાં આવે યુનિફોર્મ સિવિલ કોડનું મૂળ અને ઇતિહાસ, તો ભારતના વસાહતી યુગની અંદર સમાન નાગરિક સંહિતાની ચર્ચાઓ જોવા મળી હતી અને વસાહતી ભારતની અંદર બ્રિટિશ સરકારના 1835ના અહેવાલની અંદર ગુનાઓ, પુરાવાઓ અને કરારો સહિત ભારતીય કાયદાના એક સમાન સંહિતાકરણની માંગ કરવામાં આવી હતી. જોકે ઓક્ટોબર 1840ની અંદર લેક્સ લોકી રિપોર્ટની અંદર સૂચવવામાં આવ્યું હતું કે હિન્દુઓ અને મુસ્લિમોના અંગત કાયદાઓને સંહિતાકરણમાંથી બાકાત કરવા જોઈએ. આગળ વાત કરવામાં આવે તો BN Rao સમિતિની રચના, તો બ્રિટિશ શાસનની અંદર અંતમાં અંગત મુદ્દાઓને લગતા કાયદાઓની અંદર થયેલા વધારાના કારણે સરકારે વર્ષ 1941ની અંદર હિન્દુ કાયદાને સંહિતા બનાવવા માટે BN Rao સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિનું નામ અને કામ હિન્દુ કાયદાઓની આવશ્યકતાના પ્રશ્નની તપાસ કરવાનું હતું અને આ સમિતિને શાસ્ત્રો અનુસાર એક કોડિફાઈડ હિન્દુ કાયદાની ભલામણ કરતી હતી ને જે મહિલાઓને સમાન અધિકાર આપશે. આ વાત કરવામાં આવે તો સમિતિએ 1937ના કાયદાની સમીક્ષા કરી હતી અને હિન્દુઓ માટે લગ્ન અને ઉત્તરાધિકારના નાગરિક સંહિતાની માંગણી કરી હતી. રાવ સમિતિના અહેવાલનો ડ્રાફ્ટ ડોક્ટર BR આંબેડકરની આગેવાની હેઠળની પસંદગી સમિતિને સુપરત કરવામાં આવ્યો હતો અને આ સમિતિની રચના પરિણામે હિન્દુ ઉત્તરાધિકાર કાયદો 1956 વર્ષની અંદર અમલમાં આવ્યો હતો. અને યુનિફોર્મ સિવિલ કોડ પર બંધારણના મંતવ્યો, તો બંધારણના સભાની અંદર ચર્ચા દરમિયાન યુનિફોર્મ સિવિલ કોડના સમાવેશ પર ચર્ચા થઈ હતી અને જો સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વની અંદર મતદાન થયું હતું અને 5.4 ગુણોત્તરની અંદર બહુમતી મેળવી હતી, જેના પરથી પેટા સમિતિને નિર્ણય લીધો હતો કે સમાન નાગરિક સંહિતા UCCનો મૂળભૂત અધિકાર તરીકે સમાવેશ કરવામાં આવશે નહીં. આગળ વાત કરવામાં આવે તો ભારતીય બંધારણના પિતા ડોક્ટર BR આંબેડકરે બંધારણનો મુસદ્દો બનાવતી વખતે કહ્યું હતું કે એક સમાન નાગરિકતા સંહિતા ઈચ્છનીય છે, પરંતુ જ્યાં સુધી રાષ્ટ્ર તેને સ્વીકારવા માટે સામાજિક રીતે તૈયાર ન થાય ત્યાં સુધી સ્વૈચ્છિક રહેવું જોઈએ.
આ વાત કરવામાં આવે તો યુનિફોર્મ સિવિલ કોડને ભારતીય બંધારણના ભાગ 4ના રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર ડીપીએસપીમાં અનુચ્છેદ 44ની અંદર મૂકવામાં આવ્યો હતો અને ભારતની અંદર લગ્ન, છૂટાછેડા, વારસા જેવા અંગત કાયદાના વિષયો સમવર્તી સૂચિ હેઠળ આવે છે. આગળ વાત કરવામાં આવે તો યુનિફોર્મ સિવિલ કોડ શા માટે જરૂરી છે? તો યુનિફોર્મ સિવિલ કોડનો એક ઉદ્દેશ મહિલાઓને સશક્તિકરણ કરવાનો અને ધાર્મિક લઘુમતીઓમાં સહિત સંવેદનશીલ વર્ગોનું રક્ષણ કરવાનો છે. એક દેશ એક કાયદો હશે તો રાષ્ટ્રવાદની લાગણી પણ પ્રબળ હશે. યુનિફોર્મ સિવિલ કોડના કારણે વિવિધ કાયદાઓને સરળ બનાવવામાં પણ મદદ કરશે. આ વાત કરવામાં આવે તો ભારત વિવિધતાઓથી ભરેલો દેશ છે. જાતિ અને ધર્મના આધારે જુદા જુદા કાયદા અને લગ્ન કાયદા છે. આ અલગ અલગ કાયદાઓ અને મેરેજ એક્ટના કારણે સામાજિક માળખું બગડી ગયું છે અને આ કારણોસર દેશમાં લાંબા સમયથી યુનિફોર્મ સિવિલ કોડની માંગ કરવામાં આવી રહી છે. યુનિફોર્મ સિવિલ કોડ હેઠળ તમામ જાતિઓ, ધર્મો વગેરે સંપ્રદાયોને સમાન વ્યવસ્થા હેઠળ લાવવાનો પ્રસ્તાવ છે. યુનિફોર્મ સિવિલ કોડની માંગનું એક મોટું કારણ એ છે કે અલગ અલગ કાયદાઓને કારણે ન્યાયિક વ્યવસ્થાને પણ અસર થાય છે. હાલમાં લોકો લગ્ન, છૂટાછેડા જેવા કે અનેક મુદ્દાઓને સમાધાન માટે પર્સનલ લો બોર્ડની અંદર લઈ જાય છે. આગળ વાત કરવામાં આવે તો ગોવાની અંદર યુનિફોર્મ સિવિલ કોડ. હાલની અંદર યુનિફોર્મ સિવિલ કોડ ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય ગોવા છે. ગોવાએ 1961ની અંદર પોર્ટુગીઝ શાસનની અંદરથી મુક્ત થયા પછી ગોવા સિવિલ કોડ તરીકે ઓળખાતા તેઓ સામાન્ય પરિવારને પારિવારિક કાયદો જાળવી રાખ્યો હતો. આ વાત કરવામાં આવે તો યુનિફોર્મ સિવિલ કોડના ફાયદા, તો રાષ્ટ્રીય એકતા અને વિવિધતાની અંદર એકતાની ઉજવણી. તો યુનિફોર્મ સિવિલ કોડ તમામ નાગરિકો વચ્ચે એક સામાન્ય ઓળખ અને સંબંધની ભાવના બનાવીને રાષ્ટ્રીય એકીકરણ અને બિન સાંપ્રદાયિકતાને પ્રોત્સાહન આપશે. તે વિવિધ સમુદાયો વચ્ચે એકતા અને સંબંધિતતા અને ભાવનાને પણ પ્રોત્સાહન આપશે અને તે તમામ માટે સમાનતા, બંધુત્વ અને ગૌરવના બંધારણીય મૂલ્યોને જાળવી રાખશે. આગળ વાત કરવામાં આવે તો લિંગ ન્યાય અને સમાનતા. તો તે વિવિધ અંગત કાયદાઓ જેમ કે બહુપત્નીત્વ, અસમાન વારસો વગેરેની અંદર મહિલાઓ માટે ભેદભાવપૂર્ણ અને દમનકારી પ્રથાઓને સમાપ્ત કરીને લિંગ ન્યાય અને સમાનતાને સુનિશ્ચિત કરશે. તે લગ્ન, છૂટાછેડા, વારસો, દત્તક, ભરણપોષણ વગેરે બાબતોની અંદર મહિલાઓને સમાન અધિકારો અને દરજ્જો આપશે. આગળ વાત કરવામાં આવે તો કાનૂની કાર્યક્ષમતા માટે તેને સરળ બનાવવું. તો ભારતની વર્તમાન કાનૂની વ્યવસ્થા જટિલ અને ઓવરલેપ થતા વ્યક્તિગત કાયદાઓ વધારે છે, જે મૂંઝવણ અને કાનૂની વિવાદો તરફ દોરી જાય છે. યુનિફોર્મ સિવિલ કોડ વિવિધ કાયદાઓની અંદર એક કોડીની અંદર એકીકૃત કરીને સુમેળ સાધીને કાયદાકીય માળખાને સરળ બનાવશે. તેનાથી સ્પષ્ટતા વધશે કે અમલીકરણની અંદર સરળતા આવશે અને ન્યાયતંત્રની અંદર બોજ ઘટશે.
જેનાથી વધુ કાર્યક્ષમ કાનૂની વ્યવસ્થા સુનિશ્ચિત થશે. આગળ વાત કરવામાં આવે તો યુસીસી સંબંધિત મહત્વના કેસો, તો શાહ બાનો બેગમ વી મોહમ્મદ અહેમદ ખાન 1985નો કેસ. તો આ કેસની અંદર સુપ્રીમ કોર્ટે ઇદ્દત મુદત પર પૂરી થયા પછી પણ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 125 હેઠળ તેના પતિ પાસેથી ભરણ પોષણનો દાવો કરવા મુસ્લિમ મહિલાના અધિકારને સમર્થન આપ્યું છે. તેમણે એ પણ અવલોકન કર્યું છે કે યુનિફોર્મ સિવિલ કોડ વિચારધારાઓ પર આધારિત વિરોધાભાસને દૂર કરવામાં મદદ કરશે. આગળ વાત કરવામાં આવે તો Sarla Mudgal v Union of India 1995. તો સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે હિન્દુ પતિ તેના પ્રથમ લગ્નને તોડ્યા વિના ઇસ્લામ સ્વીકારી શકે નહીં અને બીજી સ્ત્રી સાથે લગ્ન કરી શકે નહીં. તેમણે એમ પણ જણાવ્યું હતું કે યુનિફોર્મ સિવિલ કોડ કપટપૂર્ણ ધર્માંતરણ અને મોટા પાયે લગ્નોને અટકાવશે. આગળ વાત કરીએ Shayara Bano v Union of India 2017ના case વિશે, તો સુપ્રીમ કોર્ટે ટ્રિપલ તલાક પ્રથાને ગેરબંધારણીય અને મુસ્લિમ મહિલાઓની ગરિમા અને સમાનતાનું ઉલ્લંઘન ગણાવી હતી. તેમણે એવી ભલામણ કરી હતી કે સંસદે મુસ્લિમ લગ્ન અને છૂટાછેડાને નિયંત્રિત કરવા માટે કાયદો ઘડવો જોઈએ. આગળ વાત કરવામાં આવે નોંધ વિશે, તો અમેરિકા, મલેશિયા, બાંગ્લાદેશ, પાકિસ્તાન, તુર્કી, ઇન્ડોનેશિયા, સુદાન, આયર્લેન્ડ, ઇજિપ્ત વગેરેની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ છે. યુએનએસસીની અંદર ભારતના કાયમી સભ્યપદ માટે બ્રિટનનું સમર્થન છે. બ્રિટને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના વિસ્તરણને સમર્થન જાહેર કર્યું છે અને જણાવ્યું છે કે ભારત, જાપાન, બ્રાઝિલ અને આફ્રિકન દેશોને સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદની અંદર સ્થાયી સભ્યપદ આપવામાં આવે છે. બ્રિટન ઉપરાંત આ અગાઉ ફ્રાન્સ અને સંયુક્ત આરબ અમીરાતે યુએનએસસીની અંદર ભારતના કાયમી સભ્યપદ માટે સમર્થન વ્યક્ત કર્યું હતું અને બ્રિટનના પ્રતિનિધિના જણાવ્યા અનુસાર સુરક્ષા પરિષદને વિશ્વ માટે વધુ પ્રતિબળ મંડળ બનાવવા માટે કાઉન્સિલે કાયમી અને બિનકાયમી શ્રેણીની અંદર વિસ્તરણ કરવાની જરૂરી છે. ફ્રાન્સનું કહેવું છે કે વર્તમાન સમસ્યાઓના સત્યને વધુ સારી રીતે સમજવા માટે સુરક્ષા પરિષદની અંદર અગ્રણી સભ્યોને સમાવેશ કરવો આવશ્યક છે. આ શા માટે ભારત યુએનએસસીમાં કાયમી સભ્યપદ માટે પાત્ર છે? તો મિત્રો, નીચેના મુદ્દાઓની ચર્ચા કરીએ તો ભારત વિશ્વનો બીજો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે. ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. આગળ વાત કરવામાં આવે તો ભારત એ વિશ્વની ઉભરતી આર્થિક મહાસત્તા છે તેવું પણ મિત્રો કહેવામાં આવી રહ્યું છે. આગળ વાત કરવામાં આવે તો વૈશ્વિક સ્તરે ભારતના વધતા આર્થિક કદ એ ભારતના દાવાઓને વધુ મજબૂત બનાવ્યો છે અને હાલની અંદર ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની હતી. ભારતના સોફ્ટવેર એન્જિનિયરો, IT નિષ્ણાતો અને ઉદ્યોગ સાહસિકોનું વૈશ્વિક સ્તરે ખૂબ જ મહત્વનું યોગદાન છે અને વૈશ્વિક વેપાર સંગઠન, બ્રિક્સ અને G20 જેવા આર્થિક સંગઠનોની અંદર ભારતની ગણતરી હવે સૌથી પ્રભાવશાળી દેશોની અંદર થાય છે.
સંયુક્ત રાષ્ટ્રની તમામ પહેલોની અંદર ભારત સામેલ રહ્યું છે અને સંયુક્ત રાષ્ટ્રોની અંદર સૈનિકોનું સૌથી મોટું યોગદાન આપનાર દેશ છે. આ ઉપરાંત ભારત શરૂઆતથી જ સંયુક્ત રાષ્ટ્રના બજેટમાં પણ યોગદાન આપી રહ્યું છે અને આ ઉપરાંત સંયુક્ત રાષ્ટ્ર અત્યારે માત્ર શાંતિ સુરક્ષા પૂરતું મર્યાદિત નથી. આજે સંયુક્ત રાષ્ટ્ર સ્થળાંતરણ, આબોહવા પરિવર્તન, ટકાઉ વિકાસ જેવા મહત્વના મુદ્દાઓ પર કામ કરી રહ્યું છે, જે ભારતના મહત્વના મુદ્દા પણ છે. એટલા માટે તમામ ભારતના લોકોને નમ્ર નિવેદન છે કે ભાગીદારી કરે. અને ભારતની પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો ભારત લાંબા સમયથી સંયુક્ત રાષ્ટ્ર અથવા સુરક્ષા પરિષદની અંદર સુધારાની માંગ કરી રહ્યું છે. આ સાથે જ વિશ્વના ઘણા દેશોની અંદર ભારતને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદને સામેલ કરવાનું પણ માનવામાં આવે છે. ભારતનું માનવું છે કે બદલાયેલી દુનિયાની અંદર સંયુક્ત રાષ્ટ્રની તાકાત અને કઠોરતા જરૂરી છે. યુએનએસસીની અંદર સુધારાની જરૂર શા માટે છે? તો સુરક્ષા પરિષદની રચના 1945ની રાજનીતિ અનુસાર કરવામાં આવી હતી અને વર્તમાન ભૌગોલિક રાજનીતિ બીજા વિશ્વયુદ્ધથી ઘણી અલગ છે. શીત યુદ્ધના સમયથી સુધારાની જરૂરિયાત અનુભવાઈ હતી અને જેને સંખ્યાબંધ સુધારાઓની જરૂર છે, જેમાંથી રચના અને પ્રતિક્રિયા મહત્વપૂર્ણ છે. આગળ વાત કરવામાં આવે તો કાઉન્સિલના પાંચ સ્થાયી સભ્યો યુએસ, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન 7 દાયકા પહેલા માત્ર એક જ યુદ્ધ જીતવાના આધારે કાઉન્સિલના કોઈપણ ઠરાવ અથવા નિર્ણયને વીટો કરવાનો વિશેષાધિકાર ધરાવે છે. આગળ વાત કરવામાં આવે તો કાઉન્સિલને વર્તમાન રચના ઓછામાં ઓછા 50 વર્ષ પહેલાની સત્તા વ્યવસ્થાની અંદર સંતુલન પર ભાર મૂકે છે. ઉદાહરણ તરીકે યુરોપ વિશ્વની માત્ર 5% વસ્તીનું ઘર છે, જે કાયમી સભ્ય તરીકે કાઉન્સિલની અંદર સૌથી વધુ પ્રતિનિધિત્વ ધરાવે છે. નોંધપાત્ર વાત એ છે કે આફ્રિકાનો કોઈ દેશ સુરક્ષા પરિષદનો કાયમી સભ્ય નથી, જ્યારે સંયુક્ત રાષ્ટ્રોનું 50%થી વધુ કામ એકલા આફ્રિકન દેશો સાથે સંબંધિત છે. આગળ વાત કરવામાં આવે તો પીસકીપિંગ ઓપરેશનની અંદર મહત્વની ભૂમિકા ભજવતા છતાં તે દેશોની બાજુ વર્તમાન સભ્યો દ્વારા અવગણવામાં આવે છે. ભારત તેનું પ્રત્યક્ષ ઉદાહરણ છે. વીટોના કારણે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર નિર્ણય લઈ શકાતો નથી. સંયુક્ત રાષ્ટ્રની પોતાની સેના ન હોવી એ પણ સુધારાની વાત છે. મોટાભાગના દેશો તેમના રાષ્ટ્રીય હિતોને ધ્યાનમાં રાખીને કામ કરે છે, જેના કારણે સંયુક્ત રાષ્ટ્ર તેના ઉદ્દેશની અંદર સફળ થઈ શક્યો નથી. આ વાત કરવામાં આવે તો યુએનએસસી, તો યુએનએસસીનું પૂરું નામ યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલ છે. તેની સ્થાપના 1945ની અંદર સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર દ્વારા કરવામાં આવી હતી અને તેનું રાષ્ટ્ર સુરક્ષા પરિષદ યુએનએસસી એ સંયુક્ત રાષ્ટ્રના છ મુખ્ય અંગોમાંનું એક છે. યુએનએસસીનું પ્રાથમિક કાર્ય આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિ અને સલામતી જાળવવાનું છે. યુએનએસસીનું પ્રથમ સત્ર 17 જાન્યુઆરી 1946ના રોજ લંડનના વેસ્ટમિન્સ્ટર ખાતે યોજાયું હતું.
આગળ વાત કરવામાં આવે તો યુએનએસસી 15 સભ્યો ધરાવે છે અને જેમાંથી 5 સભ્યો કાયમી અને 10 બિનકાયમી છે. 5 કાયમી સભ્યોની અંદર અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીનનો સમાવેશ થાય છે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનો બિનસ્થાયી સભ્ય તરીકે 7 વખત સેવા આપી છે અને જાન્યુઆરી 2021ની અંદર ભારતે આઠમી વખત યુએનએસસીનું અસ્થાયી સભ્યપદ સ્વીકાર્યું હતું. 1 ડિસેમ્બરના રોજ ભારતે વર્ષ 2021-22ની અંદર કાઉન્સિલના ચૂંટાયેલા સભ્ય તરીકે તેના 2 વર્ષના કાર્યકાળની અંદર બીજી વખત યુએનએસસીનું અધ્યક્ષપદ સંભાળ્યું છે. ભારતે અગાઉ ઓગસ્ટની અંદર 2021માં યુએનએસસીનું અધ્યક્ષપદ સંભાળ્યું હતું. કાઉન્સિલનું અધ્યક્ષપદ દર મહિને તેના 15 સભ્યો વચ્ચે ફરે છે. સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય છ અંગો વિશે વાત કરવામાં આવે તો સુરક્ષા પરિષદ, સચિવાલય, ત્રીજું છે આર્થિક અને સામાજિક પરિષદ, ચોથું છે સામાન્ય સભા, પાંચમું છે ટ્રસ્ટીશીપ કાઉન્સિલ, છઠ્ઠું છે આંતરરાષ્ટ્રીય ન્યાયાલય. આ વાત કરવામાં આવે તો સન્ડે ક્વેશ્ચનની, તો યુનિફોર્મ ફોર્મ સિવિલ કોડનો હેતુ શું છે? તો એ એક રાષ્ટ્ર એક કાયદો. બીજું છે કે યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી એક રાષ્ટ્ર એક કાયદો પ્રદાન કરે છે અને તેના સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન અયોગ્ય છે? તો બી, યુનિફોર્મ સિવિલ કોડ કાયદાને સરળ બનાવવા માટે કામ કરશે. બી સાચું છે, એટલે કે માત્ર ચાર. મિત્રો, અહીંયા ચારે ચાર વિધાન સાચા છે. પ્રથમ આપેલું છે કે તે તમામ ધાર્મિક સમુદાયોને તેમની અંગત બાબતો જેમ કે લગ્ન, છૂટાછેડા, વારસો, દત્તક, ભરણ પોષણ વગેરેની અંદર લાગુ પડે છે. ત્રીજું છે કે તે રાષ્ટ્રની એકતાને પ્રોત્સાહન આપશે. ચોથું છે કે નાગરિકોને સમાન ન્યાય અને મફત કાનૂની સહાય પૂરી પાડશે. આગળ વાત કરવામાં આવે તો ભારતીય બંધારણના કયા અનુચ્છેદની અંદર નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો વિશેની જોગવાઈ કરવામાં આવી છે? તો એ અનુચ્છેદ 44. નીચેનામાંથી કયું યુનિફોર્મ સિવિલ કોડ સાથે સંબંધિત છે? તો ડી અને સી વારસો. પાંચમું છે, ભારતની અંદર યુનિફોર્મ સિવિલ કોડનું મૂળ નીચેના વર્ષની અંદર જોવા મળ્યું હતું? તો બી 1835. યુનિફોર્મ સુપ્રીમ કોર્ટ તેમના ચુકાદાઓની અંદર વારંવાર જણાવ્યું છે કે એકરૂપતાને પ્રોત્સાહન આપવા માટે સરકારે યુનિફોર્મ સિવિલ કોડ તરફ આગળ વધવું જોઈએ. નીચેના પૈકી કયો ચુકાદો યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી માટે જાણીતો છે? તો બી સરલા મુદગલ કેસ 1995. આગળ વાત કરવામાં આવે સન્ડે ક્વેશ્ચન, સાતમો પ્રશ્ન છે કે ભારતના કયા રાજ્યની અંદર પહેલાથી જ સમાન નાગરિક સંહિતા યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો હતો? તો સી ગોવા. આઠમું છે, તાજેતરની અંદર બ્રિટને યુએનએસસી ની અંદર ભારતના કાયમી સભ્યપદ માટે સમર્થન વ્યક્ત કર્યું હતું અને આ યુએનએસસી સંદર્ભે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો ડી 1, 2, 3, 4. પહેલું છે કે તેનું પૂરું નામ યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલ છે. બીજું છે કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ યુએનએસસી એ સંયુક્ત રાષ્ટ્રના છ મુખ્ય અંગોમાંનું એક છે. યુએનએસસીનું પ્રથમ સત્ર 17 જાન્યુઆરી 1946ના રોજ લંડનના વેસ્ટમિન્સ્ટર ખાતે યોજાયું હતું. યુએનએસસી 15 સભ્યો ધરાવે છે, જેમાંથી પાંચ કાયમી સભ્યો છે અને 10 બિન કાયમી સભ્યો છે. ડી. આ વાત કરવામાં આવે તો યુએનએસસી ની અંદર પાંચ કાયમી સભ્યો છે, જેમાં નીચેનામાંથી કયા દેશની અંદર સમાવેશ થતો નથી? તો બી ફ્રાન્સ.
તો મિત્રો, ત્યારબાદ અહીંયા આઈસીનું એક જીસીઈઆરટી અને એનસીઈઆરટી પાઠ્યપુસ્તકનો અગત્યના ટોપિકનો સમાવેશ કરતું એક બુકનું એડવર્ટાઇઝમેન્ટ આપેલું છે, જે તમે જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે 10 જુલાઈ 2023 અને મંડેની કરંટ અફેરની ઘટનાઓ વિશે, તો અહીંયા ટોપિક આપેલું છે કે જિલ્લાઓ માટે પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ પીજીઆઈ 2.0નો સમાવેશ કરવામાં આવ્યો છે અને તાજેતરની અંદર ભારત સરકારના શિક્ષણ મંત્રાલયે વર્ષ 2020-21 અને 2021-22 માટે જિલ્લાઓના પરફોર્મન્સ રેન્કિંગ ઇન્ડેક્સ પીજીઆઈડી પર સંયુક્ત અહેવાલ બહાર પાડ્યો હતો. આ ઉપરાંત શિક્ષણ મંત્રાલયે વર્ષ 2021-22 માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે પરફોર્મન્સ રેન્કિંગ ઇન્ડેક્સ પીજીઆઈ 2.0 પર પણ એક રિપોર્ટ બહાર પાડ્યો હતો અને જિલ્લાઓ માટે performance grading index PGID performance grading index સર્વગ્રાહી પૃથ્થકરણ માટે ઇન્ડેક્સ બનાવીને જિલ્લા સ્તરે શાળા શિક્ષણ પ્રણાલીની કામગીરીનું મૂલ્યાંકન કરે છે. Unified District Information System for Educational Plus એટલે કે UDISE plus National Achievement Survey NAS 2017 અને સંબંધિત જિલ્લાઓ દ્વારા પ્રદાન કરવામાં આવેલા ડેટાના આધારે પીજીઆઈડીએ શાળા શિક્ષણની અંદર જિલ્લા સ્તરની કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું. આગળ વાત કરવામાં આવે તો 2017થી 18ની અંદર શિક્ષણ મંત્રાલયે અત્યાર સુધીની અંદર પાંચ વાર્ષિક અહેવાલો બહાર પાડ્યા હતા, જે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર શાળા શિક્ષણની સ્થિતિ વિશે માહિતી પ્રદાન કરે છે. તે છ શ્રેણીઓની અંદર જૂથબદ્ધ 83 સૂચકાંકો પર આધારિત છે અને 600 પોઈન્ટનો સમાવેશ થાય છે. આ શ્રેણીઓ પરિણામો, અસરકારક વર્ગખંડ વ્યવહાર, માળખાકીય સુવિધાઓ અને વિદ્યાર્થીઓનો હક અને શાળા સલામતી અને બાળ સુરક્ષા, ડિજિટલ શિક્ષણ અને ગવર્નન્સ પ્રક્રિયા છે. આ વાત કરવામાં આવે તો આકારણી ગ્રેડ, તો પીજીઆઈડી જિલ્લાઓને 10 ગ્રેડની અંદર વર્ગીકૃત કરે છે. આ વાત કરવામાં આવે દક્ષની, તો ઉચ્ચતમ ગ્રેડ દક્ષ છે અને તે કેટેગરીની અંદર અથવા તો 90%થી વધુ ગુણ મેળવનાર જિલ્લાઓ માટે છે. ઉત્કર્ષ 81થી 90%, અતિ ઉત્તમ 71થી 80%, ઉત્તમ 61થી 70%, પ્રચેષ્ટા 51થી 60%, પ્રચેષ્ટા 2 41થી 50%, પ્રચેષ્ટા 3 31થી 40%, આકાંક્ષી 21થી 30%, આકાંક્ષી 2 તો 11થી 20%, આકાંક્ષી 3 તો 10% કરતાં ઓછું. મહત્વ, તો પીજીઆઈડી રિપોર્ટ રાજ્યના શિક્ષણ વિભાગોને જિલ્લા સ્તરે ખામીઓ ઓળખવામાં અને વિકેન્દ્રિત રીતે કામગીરી સુધારવાની અંદર મદદ કરશે તેવી અપેક્ષાઓ છે. હસ્તક્ષેપના ક્ષેત્રોને પ્રાથમિકતા આપીને વિવિધ જિલ્લાઓ સર્વોચ્ચ રેન્કિંગ સુધી પહોંચવા અને સમગ્ર શિક્ષણની ગુણવત્તાને વધારવા માટે કામ કરી શકે છે.
આગળ વાત કરવામાં આવે તો અહેવાલના મુખ્ય મુદ્દાઓ, તો જિલ્લાના કામગીરી પર મહામારીની અસર. કોઈપણ જિલ્લો ટોચના બે ગ્રેડ દક્ષ અને ઉત્કર્ષ મેળવી શક્યો ન હતો. અતિ ઉત્તમ તરીકે વર્ગીકૃત થયેલા જિલ્લાઓની સંખ્યા 2020-21ની અંદર 121થી ઘટીને 2021-22ની અંદર 51 થઈ ગઈ હતી, જે શૈક્ષણિક કામગીરી પર મહામારીની અસર દર્શાવે છે. વિવિધ રાજ્યોની અંદર ઘણા જિલ્લાઓને 2020-21, 21-22ની અંદર બંનેની અંદર અતિ ઉત્તમ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા હતા, જેમાં આંધ્રપ્રદેશના કૃષ્ણા, ગુંટુર, ચંદીગઢ, દાદરા નગર હવેલી, દિલ્હી, કર્ણાટક, કેરળ, ઓડિશા વગેરે રાજ્યોના જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આગળ વાત કરવામાં આવે ગ્રેડમાં ફેરફાર, તો વર્ષ 2021-22ની અંદર પ્રચેષ્ટા 2 તરીકે વર્ગીકૃત કરાયેલા જિલ્લાઓની સંખ્યા 2020-21ની અંદર 86થી વધીને 117 થઈ ગઈ છે. એવું જાણવા મળ્યું છે કે મહામારીના કારણે થતા વિક્ષેપોના કારણે ઘણા જિલ્લાઓને તેમની કામગીરી જાળવવામાં પડકારોનો સામનો કરવો પડ્યો હતો. આગળ વાત કરવામાં આવે પીજીઆઈ 2.0, તો પીજીઆઈ એ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ સ્તરે શાળા શિક્ષણ પ્રણાલીના પ્રદર્શનનું મૂલ્યાંકન કરવા માટે શિક્ષણ મંત્રાલય દ્વારા રચાયેલ એક વ્યાપક મૂલ્યાંકન સાધન છે. તે વિવિધ સૂચકાંકોના આધારે કામગીરીનું મૂલ્યાંકન કરે છે અને વ્યાપક વિશ્લેષણ માટે ઇન્ડેક્સ પણ તૈયાર કરે છે. પીજીઆઈ એ પ્રથમ વર્ષ 2017-18 માટે બહાર પાડવામાં આવ્યું હતું અને વર્ષ 2021 અને 2020 માટે અપડેટ કરવામાં આવ્યું છે. પીજીઆઈને વર્ષ 2021-22 માટે સુધારવામાં આવ્યું છે, જેનું નામ પીજીઆઈ 2.0 રાખવામાં આવ્યું છે. નવા માળખાની અંદર બે શ્રેણીઓનો સમાવેશ વિભાજિત 74 સૂચકાંકોની અંદર થાય છે. શ્રેણીઓ અને ડોમેન્સ, તો પીજીઆઈ 2.0 છ ડોમેન્સની અંદર વિભાજિત છે. પ્રથમ છે લર્નિંગ આઉટકમ, બીજું છે એક્સેસ, ત્રીજું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ફેસિલિટીઝ, ચોથું છે ઇક્વિટી, પાંચમું છે ગવર્નન્સ, છઠ્ઠું છે પ્રોસેસ, સાતમું છે ટીચર એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ. આ ડોમેન શિક્ષણ પ્રણાલીના વિવિધ પાસાઓને આવરી લે છે. આગળ વાત કરવામાં આવે તો ગ્રેડિંગ સિસ્ટમ, તો રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સૂચકાંકોની અંદર તેમના સ્કોરના આધારે ગ્રેડ આપવામાં આવે છે. ગ્રેડ ઉચ્ચતમ દક્ષ 941થી 1000થી લઈને નિમ્નતમ 401થી 460 સુધી જ છે. આ વાત કરવામાં આવે તારણો, તો તાજેતરની અંદર આવૃત્તિમાં કોઈ પણ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશે ટોચના ગ્રેડ હાંસલ કર્યા નથી. આગળ વાત કરવામાં આવે તો પંજાબ, ચંદીગઢ નામના બે માત્ર રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોને પ્રચેષ્ટા 2 સ્કોર 641થી 700 પ્રાપ્ત કર્યા છે અને આંધ્રપ્રદેશે પીજીઆઈ 2.0ની અંદર ગ્રેડ 8 મેળવ્યો છે. આંધ્રપ્રદેશે 2017-18ની અંદર કોઈ ગ્રેડથી શરૂ કરીને 901ના સ્કોર સાથે લેવલ 2 હાંસલ કરીને વર્ષોથી તેના ગ્રેડની અંદર નોંધપાત્ર પ્રગતિ કરી છે.
આગળનો ટોપિક છે કિશનગંગા અને રાતલે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ. તો ભારતે જમ્મુ અને કાશ્મીરની અંદર કિશનગંગા અને રાટલે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે. તાજેતરની અંદર નેધરલેન્ડના હેગ સ્થિત સ્થાયી મધ્યસ્થતા ન્યાયાલય એ નિર્ણય કર્યો છે કે તેમની પાસે પ્રોજેક્ટ સંબંધિત પાકિસ્તાનની દલીલ કરવા ફરિયાદો સાંભળવાનો અધિકાર છે. જોકે મધ્યસ્થતા ન્યાયાલયના બંધારણને સિંધુ જળ સંધિની જોગવાઈઓ વિરુદ્ધ માનીને ભારતે તેને નકારી કાઢ્યું છે.
તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આઈસી મેજિકના કરંટ અફેરના ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરી. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.